નમસ્કાર, karuna talks સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. બે જૂન આ વખતનો બહુ વિશિષ્ટ દિવસ છે, કારણ કે આ દિવસે એક વિશિષ્ટ ખગોળીય ઘટના બનવાની છે, જેને વિજ્ઞાનની ભાષામાં નો શેડો ડે કહે છે. એટલે કે આ દિવસે અમુક સમયે અમુક ક્ષણો પડછાયો ગાયબ થઈ જાય છે. આ કારણ શું છે? સૂર્ય એવી તો કઈ રીતે એની ગતિ, પૃથ્વીની ગતિ થાય છે કે આવું આવું બને છે અને એનાથી શું અસરો થાય છે, આ વિશે વાત કરવી છે, કારણ કે આ બહુ રસપ્રદ ઘટના છે. અને આ ઘટના સમજાવવા માટે આપણી સાથે જોડાયા છે નિલેશભાઈ રાણા, જે રાજકોટ લોક વિજ્ઞાન કેન્દ્રના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર છે. નિલેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી, આ નો શેડો ડે અથવા તો ઝીરો શેડો ડે, પહેલા તો એ કહો કે આ કઈ પ્રકારની ખગોળીય ઘટના છે? સામાન્ય લોકોને આ બહુ અંદાજ નથી હોતો. જી.
અ, સામાન્ય રીતે લોકો એવું માનતા હોય છે કે મધ્યાહન થાય અને બપોરે બાર વાગ્યે એટલે સૂર્ય બરાબર માથા ઉપર આવતો હોય છે.
હાજી, બરાબર.
હવે આ એક બે નહીં ત્રણેય વસ્તુ ખોટી છે. પહેલી વસ્તુ એ કે કોઈ પણ સિટી માટે મધ્યાહન થાય ત્યારે બરાબર બાર વાગ્યા હોય એ પણ સાચું નથી, કારણ કે આપણે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમનો કોન્સેપ્ટ એના માટે સમજવો જોઈએ. અને બીજું કે મધ્યાહન સમયે સૂર્ય બરાબર માથા ઉપર દરરોજ આવતો નથી.
નથી, બરાબર.
સૂર્ય દરરોજ માથા ઉપર ન આવતો હોય પણ વર્ષમાં બે વખત એ એક્ઝેક્ટલી મધ્યાહને તમારા માથા ઉપર આવે. જો તમે ટ્રોપિક ઓફ કેન્સર થી ટ્રોપિક ઓફ કેપ્રિકોનની વચ્ચે ક્યાંક રહેતા હો તો, એટલે કે હા, કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે તમે રહેતા હો, તમારો લેટિટ્યુડ છે એ twenty three point four degree north થી twenty three point four degree south વચ્ચે હોય તો જ તમારા માટે સૂર્ય જે છે એ વર્ષમાં બે દિવસ ઉત્તરાયણ અને દક્ષિણાયન સમયે માથા પર આવશે.
બરાબર.
અને એવું જે દિવસે થાય છે એ દિવસને એ સ્થળ માટે ઝીરો શેડો ડે અથવા નો શેડો ડે તરીકે ઓળખવામાં આવે છે. હવે આ વસ્તુ જે છે એ જે તે જગ્યાના લેટિટ્યુડ એટલે કે એના અક્ષાંશ ઉપર આધાર રાખે છે.
ઓકે,
આપણે પહેલા વાત થઈ એમ અક્ષાંશ છે ત્રેવીસ પોઈન્ટ ચાર નોર્થથી ત્રેવીસ પોઈન્ટ ચાર સાઉથની વચ્ચે હોવો જોઈએ. અને આમાં એનો અક્ષાંશ ક્યાં છે, કેટલા ડિગ્રી ઉપર છે, એના ઉપર આધાર રાખશે કે તમારો ઝીરો શેડો ડે કઈ તારીખે હશે, અને એ ફિક્સ રહેશે. રાજકોટ માટે બે જૂન છે તો એ બે જૂન ફિક્સ જ રહેશે. બે જૂન અને દસ જુલાઈ એ બે દિવસ રાજકોટ માટે ઝીરો શેડો ડે હોય છે અને એ ફિક્સ જ રહેશે, એમાં ચેન્જ નહીં થાય.
બરાબર. જી જી. પણ આ આ દિવસની બેંગ્લોરમાં બહુ કઈ વિશિષ્ટ ઉજવણી થાય છે, એનું કોઈ ખાસ કારણ છે ખરું?
અ, એવું ખાસ કારણ નહીં, આપણે પણ એની વિશિષ્ટ લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે આપણે પણ વિશિષ્ટ છીએ. ખાતે બપોરે સાડા બારથી એક વાગ્યા દરમિયાન એનો એક સ્પેશિયલ કાર્યક્રમ હશે, જેમાં ઝીરો શેડો ડે વિશે સમજૂતી આપશું, એનું ડેમોન્સ્ટ્રેશન બતાવશું અને સાથોસાથ આપણે આપણું મોટું એક ટેલિસ્કોપ બહાર રાખી એના ઉપર ફિલ્ટર ચલાવી અને અત્યારે સૂર્ય ઉપર બહુ બધા સૂર્ય કલંકો દેખાય છે, તો એ સૂર્ય કલંકો પણ પબ્લિકને બતાવશું.
અરે વાહ,
એટલે ડિપેન્ડ કરે કે જે સંસ્થા કે જે ગ્રુપ આવી પ્રવૃત્તિનું આયોજન કરે છે એ કેટલું એક્ટિવ છે, એની રીચ કેટલી છે. બેંગ્લોરમાં લોકો છે આ વસ્તુ વિશે વધારે જાગૃત હશે અથવા તો ત્યાંનું કોઈ આવું એસ્ટ્રોનોમી કે ખગોળની પ્રવૃત્તિ કરતું ગ્રુપ છે એ વધારે એક્ટિવ હોય તો એના કારણે આ ઇવેન્ટ સારી. અને મીડિયાનો પણ એમાં રોલ હોય છે. મીડિયા, કોઈ મોટું મીડિયા હાઉસ જો આ ઇવેન્ટને કવર કરે છે તો ઓબ્વિયસલી એના વધારે પડઘા પડે.
જી
એવું જ રાજકોટ માટે છે.
બરાબર. પણ આ ત્રેવીસ પોઈન્ટ પાંચ જે તમે બોલ્યા એને થોડું થોડું સમજાય એવી ભાષામાં કહો કે આ આટલું નમેલું હોય છે ને એના કારણે આમ બને છે. જી
હવે કેવું છે કે પૃથ્વી પોતાની ધરી ઉપર ત્રેવીસ પોઈન્ટ ચાર ડિગ્રીએ નમેલી છે. હવે આ ત્રેવીસ પોઈન્ટ સામાન્ય રીતે લોકો એવું માનતા હોય કે ઉનાળો હોય એટલે પૃથ્વી સૂર્યથી નજીક હોય અને શિયાળો હોય એટલે પૃથ્વી સૂર્યથી દૂર હોય, પણ આવું નથી હોતું.
બરાબર
જો આવું હોય તો આખી પૃથ્વી ઉપર એક સાથે ઉનાળો ને એક સાથે શિયાળો થાય.
બરાબર બરાબર
હવે આપણને ખબર છે કે જ્યારે આપણે ત્યાં ભર ઉનાળો હોય છે ત્યારે ઓસ્ટ્રેલિયામાં ભર શિયાળો હોય છે અને વાઇસે વર્સા.
બરાબર બરાબર.
તો પૃથ્વી ઉપર જે આ ઋતુઓ છે એનું કારણ છે એ પૃથ્વીની ધરીનું આ જે ત્રેવીસ પોઈન્ટ ચાર ડિગ્રીનું નમન છે એના કારણે છે. પૃથ્વીનો જ્યાં ઉત્તર ગોળાર્ધ જેમાં આપણે રહીએ છીએ, જેમાં ભારત આવેલું છે, મોટાભાગનું એશિયા આવેલું છે, તો આ પૃથ્વીનો જે ઉત્તર ગોળાર્ધ છે એ એપ્રિલથી ચાલુ કરી અને સપ્ટેમ્બર દરમિયાન એ સૂર્ય તરફ નમેલો હોય છે અને એટલા માટે ઉત્તર ગોળાર્ધમાં આ સમયગાળા દરમિયાન આપણને ઉનાળાનો અનુભવ થાય છે.
ઓકે, બરાબર.
હવે આના કારણે કેવું થશે કે આ નમન જે છે એ અત્યારે ઉત્તર ગોળાર્ધ છે એ સૂર્ય તરફ નમેલો છે. સપ્ટેમ્બર સુધીમાં કેવું થશે કે પૃથ્વીનું નમન નહીં તો સૂર્ય બાજુ હોય કે નહીં તો સૂર્યથી વિપરીત દિશામાં હશે, પણ એ બંનેના એંગલ છે એ ન્યુટ્રલ થઈ જશે, એટલે સૂર્ય બરાબર વિષુવવૃત્ત ઉપર એ દિવસે દેખાશે સીધો.
ઓકે, બરાબર બરાબર.
એ પછી દક્ષિણ ગોળાર્ધ છે એ સૂર્ય તરફ નમવા માંડશે અને છેક આપણે બાવીસ ડિસેમ્બર સુધી જઈએ તો એ દક્ષિણ ગોળાર્ધ છે એ સૂર્ય તરફ નમેલો હશે, ઉત્તર ગોળાર્ધ સૂર્યથી બિલકુલ વિપરીત દિશામાં હશે અને શિયાળાનો અનુભવ કરશે.
બરાબર.
તો આપણે ગુજરાતીમાં આને બહુ સરસ શબ્દો વાપરેલા છે, સૂર્યનું ઉત્તરાયણ અને સૂર્યનું દક્ષિણાયન.
બરાબર.
તો અત્યારે સૂર્ય ઉત્તરાયણમાં છે, એનું ઉત્તરાયણ છે એ બાવીસ ડિસેમ્બરના દિવસે ચાલુ થયું અને હવે એ વધી રહ્યું છે વધી રહ્યું છે. વીસ એકવીસ માર્ચના દિવસે એને વિષુવવૃત્ત ક્રોસ કર્યો, હજી એ ઉત્તર તરફ જઈ રહ્યો છે અને બાવીસ જૂન સુધી એ ઉત્તર તરફ જશે.
બાવીસમી જૂને એ મેક્સિમમ ઉત્તર પહોંચી ગયો હશે અને એ દિવસથી એનું દક્ષિણાયન ચાલુ કરશે.
બરાબર.
તો હવે બાવીસમી જૂનના દિવસે સૂર્ય બરાબર આપણે જોઈએ તો ઉત્તર તરફ ખસતો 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 ત્રેવીસ પોઈન્ટ ચાર ડિગ્રી ઉપર પહોંચ્યો.
બરાબર.
હવે ત્રેવીસ પોઈન્ટ ચાર ડિગ્રી ઉપર જ્યારે પહોંચે છે, વિષુવવૃત્તને પસાર કરે છે વીસમી કે બાવીસમી માર્ચે, ત્યાંથી ત્રેવીસ બાવીસ, પણ એ દરમિયાન વચ્ચે ત્રણ જૂનના રોજ કે બે જૂનના રોજ બાવીસ ડિગ્રીનો અક્ષાંશ આવે છે કે જે રાજકોટનો અક્ષાંશ છે.
બરાબર.
એટલે બાવીસ જૂન છે એ ખાલી રાજકોટ માટે ઝીરો શેડો નથી, પણ આખી દુનિયામાં બાવીસ ડિગ્રી અક્ષાંશ ઉપર જેટલા પણ સિટીઝ આવેલા છે એ બધા માટે ઝીરો શેડો ડે છે એ બાવીસ એ બીજી જૂનના હશે.
જૂનના છે.
જેમ કે એક્ઝેક્ટલી વડોદરા અને રાજકોટનું લેટિટ્યુડ સેમ છે બાવીસ ડિગ્રી, તો રાજકોટ અને વડોદરા એક જ દિવસે ઝીરો શેડો ડે છે એનો અનુભવ કરશે.
બરાબર. બરાબર.
અને એવી જ રીતે સૂર્ય ઉત્તરાયણ તરફ હજી જતો જ રહેશે, એટલે એ બાવીસ જૂનના દિવસે ત્રેવીસ પોઈન્ટ ચાર ઉપર પહોંચશે, દક્ષિણાયન શરૂ થશે એટલે એ પાછો આવશે, અને પાછો આવશે ત્યારે ફરી પાછો એ નવ કે દસ જુલાઈના રોજ રાજકોટનો એટલે કે બાવીસ ડિગ્રી અક્ષાંશને ક્રોસ કરશે અને એ દિવસે ફરી પાછો રાજકોટ અને વડોદરા અને બાવીસ ડિગ્રી ઉપર જેટલા પણ સિટી છે એ બધા આ ઝીરો શેડો ડે નો અનુભવ કરશે.
બરાબર. બરાબર.
એટલે હકીકતમાં એના કારણે એ સૂર્યનું ઉત્તરાયણ અને દક્ષિણાયન થવું છે અને એના કારણે આકાર લેતી આ ઘટના છે.
અને અને તમે કહ્યું કે મધ્યાહને જ આ ઘટના બને છે, બરાબર? આપણે જે જે લેટિટ્યુડમાં તમે હો એ પ્રમાણે, પણ કેટલી ક્ષણો સુધી આ શેડો ડે રહે છે?
એટલે એકચ્યુઅલી મધ્યાહનની જ્યારે આપણે વાત કરીએ ત્યારે અહીંયા પણ એક વસ્તુ સમજવાની છે કે મધ્યાહન એટલે બપોરના બાર વાગ્યાનો સમય નથી, બરાબર?
બરાબર.
કારણ કે બપોરના બાર વાગ્યાનો સમય એ ભારત ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમનો બપોરનો બાર વાગ્યાનો સમય છે એ eighty two point five degree east લોન્જિટ્યુડને ધ્યાનમાં રાખીને છે.
બરાબર.
જ્યારે આપણી ઘડિયાળમાં બપોરના બાર વાગે છે ત્યારે સૂર્ય બરાબર eighty two point five degree east longitude ઉપર, એટલે કે જેને આપણે અત્યારે પ્રયાગરાજ કહીએ છીએ, પ્રયાગરાજમાંથી પસાર થાય છે એ રેખાંશ ઉપર છે.
બરાબર.
રાજકોટના લોકો જોશે તો હજી એને સૂર્ય જે છે એ થોડો પૂર્વમાં દેખાશે.
ઓકે.
વેસ્ટ બેંગોલના કે આસામના લોકો જોશે તો એ એને સૂર્ય અત્યારે પશ્ચિમમાં વયો ગયો લાગશે. એ લોકો માટે મધ્યાહન છે એ પસાર થઈ ગઈ છે અને આપણે લોકલ નૂન કહીએ છીએ એ જગ્યાની મધ્યાહન.
હમ. ઓકે.
તો રાજકોટની વાત કરીએ તો આપણું રાજકોટનો જે લોન્જિટ્યુડ છે એ સેવન્ટી ડિગ્રી ઈસ્ટ છે.
ઓલો બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રી ઈસ્ટ છે, એટલે બંને વચ્ચે સાડા બાર ડિગ્રીનો ફેર છે. સાડા બાર ડિગ્રીના ફેરના હિસાબે આપણે જોઈએ તો રાજકોટમાં લગભગ બાર ચુમ્માલીસ થી બાર પચાસની વચ્ચે ત્યાં મધ્યાહન થાય, એટલે કે સૂર્ય બરાબર મહત્તમ ઊંચાઈ ઉપર આવે.
બરાબર.
મધ્યાહન એટલે સૂર્ય મહત્તમ ઊંચાઈ ઉપર આવે, માથા ઉપર આવે નહીં. પણ ઝીરો શેડો ડેની જે મધ્યાહન છે ત્યારે સૂર્ય બરાબર માથા ઉપર આપશે. કેમ કે સૂર્યનું જે આપણે કોણ માપીએ છીએ એને ડેક્લિનેશન કહેવાય છે. ઉત્તરનું ડેક્લિનેશન છે એને ડેક્લિનેશન પ્લસ કહેવાય છે. જેમ આપણે ઉત્તરના લોન્જિટ્યુડને લોન્જિટ્યુડ નોર્થ કહીએ, લેટિટ્યુડ નોર્થ કહીએ છીએ. દક્ષિણના લેટિટ્યુડને આપણે લેટિટ્યુડ સાઉથ કહીએ છીએ.
હમ.
દક્ષિણના ડેક્લિનેશનને ડેક્લિનેશન નેગેટિવ કહેવાય છે.
વાહ.
સનનું ડેક્લિનેશન છે એ plus twenty two point three degree થી minus twenty two point three degree સુધીનું રહે છે. અને બે જૂનના દિવસે સનનું declination exactly twenty two degree plus છે, એટલે કે રાજકોટના અક્ષાંશ જેટલું જ, બાવીસ ડિગ્રી નોર્થ જેટલું જ. અને એટલા માટે મધ્યાહને સૂર્ય રાજકોટ માટે બરાબર માથા પર આવશે અને એ થોડી સેકન્ડો માટે, એટલે તમે રફલી કહી શકો કે રાઉન્ડ અબાઉટ ત્રીસ થી પિસ્તાલીસ સેકન્ડ સુધી આ ઘટના તમને દેખાય. કેમ કે એટલા સમય દરમિયાન જે ફેરફાર થયો છે ને આપણી આંખ જોઈ ન શકે.
ઓકે.
બાકી આ તો બે ચાર પાંચ સેકન્ડ માટે જ પરફેક્ટલી ઝીરો શેડો થતો હોય, પણ આપણને એનો અનુભવ ઓલમોસ્ટ ત્રીસ થી પિસ્તાલીસ સેકન્ડ જેટલો થાય એ એવું મેં પ્રેક્ટિકલી અનુભવ્યું છે.
બરાબર. અને મને સૌથી મહત્વનો પ્રશ્ન કે આ જે બે પાંચ સેકન્ડ કે ત્રીસ સેકન્ડ આપણે જે આપણી મુજબ ગણીએ તો એનાથી વાતાવરણ પર કોઈ અસર થાય કે કેમ?
આ ના ના, વાતાવરણ ઉપર કાંઈ અસર ન થાય, કેમ કે આ તો પડછાયાની બનતી સૂર્ય આવે છે એટલે પડછાયો બરાબર વર્ટિકલ પડે છે.
જી.
એટલે તમે કોઈ એવી વસ્તુ રાખો કે જેનું બેઝ છે એ બરાબર કોન્સ્ટન્ટ રહેતું હોય આખામાં, આખી એની હાઈટ, તો એનો પડછાયો થોડી વાર માટે ગાયબ થઈ જશે. એનો પડછાયો છે જ. એ વસ્તુને તમે કોઈ પાયા ઉપર ઊભી રાખશો તો એનો પડછાયો પડતો દેખાશે જ, બરાબર? એટલે પડછાયો ગાયબ નથી થતો, પડછાયો બરાબર તમારી નીચે તમારી નીચે આવી જાય છે.
બરાબર. દેખાતો નથી. બરાબર.
એટલે પડછાયો તો દેખાશે જ, એવું નથી કે પડછાયો ગાયબ થઈ જશે. પણ એવી કોઈ વસ્તુ છે, ખાસ કરીને સપોઝ કે સ્ટીલની બોટલ આપણે લઈએ કે જેનો વ્યાસ આખે આખો સળંગ છે, કે સ્ટીલનું કોઈ સિલિન્ડર લઈએ કે જેનો વ્યાસ સળંગે સળંગ છે, તો એનો પડછાયો ગાયબ થતો દેખાય, પણ એ ગાયબ નથી થતો, એક્ઝેક્ટલી એની નીચે પડે છે.
હમ.
અને તમે તમે હા હા એટલે તમે એક પાઇપ લટકાડો તો પાઇપનો પડછાયો છે ને એ ઝીરો શેડોના ટાઈમે એક્ઝેક્ટલી બંગડી જેવો થઈ જશે, બાકી પડછાયો તો પડશે જ.
આપણને દેખાતો નથી. જી. હા, બરાબર. જી જી. અને ખગોળીય દ્રષ્ટિએ આ ઘટનાનું શું મહત્વ? અભ્યાસની દ્રષ્ટિએ, ખગોળીય દ્રષ્ટિએ શું મહત્વ?
એટલે બેઝિકલી આપણે આમ જોઈએ તો આપણે આ વિષુવવૃત્ત અને કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે, એટલે વિષુવવૃત્ત અને કર્કવૃતની વચ્ચે રહીએ છીએ એટલે આપણને આ ઘટનાનો અનુભવ થાય છે. આપણે યુરોપમાં અથવા તો નોર્થ અમેરિકામાં રહેતા હો તો કદાચ આપણને આ ઘટના ક્યારેય જોવા ન મળે.
બરાબર.
સૂર્ય જાય એ વસ્તુનો અનુભવ કરવો, એના માટે આપણે ઇક્વિનોક્સિસનું સેલિબ્રેશન કરીએ છીએ એકવીસ માર્ચ, એકવીસ સપ્ટેમ્બર. પછી આપણે બંને સોલ્સ્ટાઇસિસ ઉજવીએ છીએ, જેમ કે બાવીસ જૂન અને બાવીસ ડિસેમ્બર. તો એની સાથે સાથે આ ઝીરો શેડો ડે પણ સૂર્યના ઉત્તરાયણ દક્ષિણાયનની ગતિ સમજવામાં બહુ સારી રીતે મદદરૂપ થાય છે. અને વિદ્યાર્થીઓને કાયમ જોગ્રાફીમાં કે સાયન્સમાં કે એસ્ટ્રોનોમી, એસ્ટ્રોનોમી તો ખેર ભણવામાં આવતું જ નથી, પણ જોગ્રાફીમાં એવું સમજાવી દેતા હોય છે કે સૂર્ય આવી રીતે ટ્રોપિક ઓફ કેન્સરથી ટ્રોપિક ઓફ કેપ્રિકોન સુધી ચાલ્યા કરતો હોય છે અને ઉત્તરાયણ દક્ષિણાયન કહેવામાં આવે છે. તો એ પ્રેક્ટિકલી એ લોકોને અનુભવ થાય તો આ કોન્સેપ્ટ બહુ સારી રીતે સમજાવી શકાય અને એ લોકો એને રુચિ તરીકે લે.
બહુ સરસ.
તો આજે કેવું છે કે આજે જે ફિઝિકલ દુનિયા છે એનાથી આજના બાળકો વધુ ને વધુ દૂર જઈ રહ્યા છે, કેમ કે એ વર્ચ્યુઅલ દુનિયામાં બહાર રહે છે.
વધારે બરાબર.
અને આ ખગોળનો શોખ એકમાત્ર એવો શોખ છે કે જે બાળકોને બહાર જવાની પ્રેરણા આપશે કે તમે બહાર નીકળો, તમે એવી જગ્યાએ જાઓ કે જ્યાં પ્રકાશનું પ્રદૂષણ નથી, એવી જગ્યાએ જાઓ કે જ્યાં ખુલ્લું આકાશ છે અને આવી બધી વસ્તુઓનો અનુભવ કરો.
વાહ વાહ, બહુ સરસ. તમે નિલેશભાઈ આખી ઘટનાને બહુ સરળતાથી સમજાવી. આ મહત્વનો મુદ્દો જ આ છે કે લોકોએ આવી ખગોળીય ઘટનાઓ પ્રત્યે થોડો રસ દાખવવો જોઈએ, તો ઘણા બધા રહસ્યો છે એ ખુલ્લા થઈ શકે અને તમે એની સમજ કેળવી શકો. આવું જ વર્લ્ડ શેડો ડે નું છે, નો શેડો ડે નું છે, સોરી. અને આ ઘટના શું કામ બને છે, એનાથી કોઈ અસર થાય છે કે નહીં, આ બધું સમજવું જરૂરી છે અને રાજકોટ લોક વિજ્ઞાન કેન્દ્ર એમાં મદદરૂપ થાય છે એ પણ બહુ આનંદની વાત છે. નિલેશભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ ઘટનાની બહુ સરસ સમજણ આપી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.